તળાજા, બોરડા, મહુવા પંથકમાં કમોસમી ધોધમાર વરસાદ વરસતા નદીઓમાં પૂર આવ્યું. આજે સવારે નવ વાગ્યાની આસપાસ ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. ખેતરોમાં રોડ રસ્તાઓ ઉપર ગોઠણસમા પાણી ભરાયા તો નદીમાં પૂર આવ્યું હતું. ભર ઉનાળે કમોસમી ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાન થવાનો અંદાજ મુકાઈ રહ્યો છે. બોરડા પંથકમાં ભારે પવન સાથે સાંબેલા ધારે વરસાદ ખાબક્યો હતો. લોગડી, રાણીવાડા, લોયંગા, ગુંદરણા, વાટલિયા, દાઠા, ગાધેસર, પાદરગઢ, ખારડી સહિત પંથકમાં પીથલપુર, ગોપનાથ સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ખેતીના પાકમાં ભારે નુકસાન થયું હોવાની સંભાવના. જો કે ભર ઉનાળે વાવણી લાયક કમોસમી ધોધમાર વરસાદ વરસતા પાણી ભરાયા, રાહદારીઓ, યાત્રાળુઓ અટવાયા હતા. જાગધાર, દાઠા, ખારડી સહિત પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખેતરોમાં પાણી ભરાયા અને પાકને નુકસાન થવાની ભીતિ સાથે ખેડૂતો ચિંતિત બન્યા. બોરડા ગામે નદીમાં કમોસમી વરસાદથી પૂર આવ્યું. ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા.
સાચી વાત. ઘરે ક્યાં?